હું મારા માળામાં જઈ ડોશી ડોશીના માળામાં બેસી જાશે. હા, પછી આ છોકરાને ધોણાવજો, લોઢાની માતા ના બોલે તો કહેજો.
બરાબર.
રેડી ને ભાઈ? ગળે પા હતો ઘાટી નો શું હતા એવું માતા કોણ છું. રેડી ને? હવે એને બોલવામાં કોઈ આડું નહીં થાય. ડોશી ભૂસી તરસી હતી એટલે જાવું માર્યા છે.
હા.
અર્જન બિહારવા રાખશો તો પછી અમને લાભા પડશે બધી.
અરે મારી માં લાવશે એમ જ ત્યાં આવ્યું છે.
હા, શું ભાઈ? હા, અમે કાસે ગમત.
આમાં લાવશે ને તને એને કરવાનું તારી
એ હારું બી હતા. હા, એ હારું બી હતા.
કાલની દાડે વરી તમે કોઈ ઓહણ એવું લાઈન જતા રહેશો. આ મારે મામો એક કે હું સોમનાથ તો શરીફળ નો દોઢાલ દોઢાલે શરીફળ રહી ગયા શીખું તું તા ધૂણેર હોય કે મારે જાવું છે તો તારે આલી જાય, કીધું લ્યો લઈ.
સાચી વાત ભૂલ છે. અમે
બહુ કાઢું કામ.
પણ મેં પાછા પાડી ના ના થાય. આજ ખરી વાત કરી કે આ કોનો દાદુ ઉડ્યા મારી અમે
આપણે ઠરીને બેહા તો માતા એ ઠરીને બોલે.
અને આ તો મને એક વાવડ્યું થોડુંક જ અને મને આ કબાટ ઉઘડ્યા મેં ધોવા. હજી અમે તો અમને થાકી ગયો.
કેટલા છે?
શું છે બતાવો.
અર્જુનબાના કબાટમાં શું છે એ તપાસ કરવી છે.
17 19.
કબાટમાં શું છે?
એ ભાઈ,
હા, બોલો.
પ્રદૂષણ તરીકે તમારે તો બિહારવાળા છે નક્કી. પછી માથા પડશે. હજાર વાતે એક વાર. પેલા બિહારની વિધિ કરવી પડશે.
એટલે કરી નાખે.
હા.
નાળિયેર બાળિયેર બધું લાઈન તૈયાર કરી નાખો.
અરે બધું લઈ
અરે
માતા હાથર કરી લીધા.
હા, વ્યવહાર છે.
હા.
વ્યવહાર.
માતા બોલી
બેહાડવાનો હોય તો પછી બધું દોણી હોણી.
ના, દોણી પોણી નહીં, ઘર છૂટા બે ગયા બરાબર.
તોય ચાલે.
પૂછું પૂછું તમને. શું પૂછું તમે?
એ તો બધા
તારે પૂછવું હોય તો પૂછી લેજે. તું મને તે 100 વર્ષથી ના પૂછતો હળવો હળવો.
ભોપા ભાઈ
હા.
એટલે આ ખૂણાનું માં પૂછો રે આ બધે હવે તો આ ખૂણાનું બધાને હું એક જ જાણતો હતો.
ખૂણાનું પૂછું.
તને કીધું તું હું એક જ જાણતો હતો.
બધા જાણે છે.
આ બધે કહેવા મને હું એક જ રાખતો હતો.
ઓય.
ગોંચ્યું.
તારી સોડી
આ 100 રાખે, 100 પેટમાં.
હા.
આખો બાજુ કાઢી
અમારે જાણી મારે ચો સાપરા વાળવા છે.
તો મને ધોકા કેમ તો બધાને ગોકા કેમ ખવડાવે? તું જાણે તારી વાતો જાણે.
એમ નહીં.
હા.
હવે વાઈને ખબર પડી છે.
ના, ના, એના વગર જાણો.
એ તું જાણે છે, તારી મોજુડ જાણે, તારો વૈતાર જાણે.
કેટલો ગુંડો કહેવાય.
હવે મારે એમ તો થોડુંક ઉકેળો કરતા ઈ. વાપરતા નહીં એ રહ્યું.
ઘોઘરા કરે એટલે બિયાતા નામ લેતા નથી.
બરોબર.
કે હવનું થાશે ઈ અમારું થાશે. તારી વેળાએ માતા એવું કહું છું, બોલ્યું તો ઊંચું છે, પણ આ જગતો જીગતો વાઘ બોલે છે. એટલે છોકરા બૈરા ધોકાથી બિયાય છે એટલે નામ લેતા નથી.
એમાં એક વાર લાવજે. વળે ઓહળાયો.
એને મારી કોણ દે કે
ખૂણા વાળું કેટલું ભોય આવ્યું.
જેટલા હક શબ્દ એટલે બધા નથી.
ના મળી, આ બે વાતો હોય જ મળી વેણ લાવજે. બે વાતો હોય તો લગભગ રેડી ને?
હોય.
બે વાતો હોય તો વેણ લાવે ને. હે.
એ ભાઈ, શરૂ જોઈ.
બાજી રે એમાં.
હે.
બાજી.
ક્યાં?
માતા કે છે લ્યા. આપણે વાત જ કરી.
રેડી.
માતાને કહેવાનું.
રેડી રેડી. હવે નથી કહેવું, નથી કહેવું.
ચાલુ હેડે છે એમ.
એ જોડલાની વાત ના કરું તો સિકોતર ના કેવરું.
તો ચાલુ હેડે.
પણ હળવું હળવું કું એટલે આ ભોણાને કાઠું ના પડે.
એ માં તો ગમે એવું કહે તો કાઢું નહીં પડે.
એ ભોણા એમ કે છે, હળવું હળવું આપા ઉધી બિહાર્યું છે.